કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. કેમ કે આજે આપણે આવી ગયા છીએ એક પ્રસંગમાં. પ્રસંગમાં આપણે આવ્યા છીએ અને હવે આપણે નદીએ જાય છીએ. આપણા ભાઈ ભેગા જાય આ ગાડી લઈ. તો હાલો નદીએ જ જાય. તો મિત્રો જો આપણે નદી કોટ જાય જ છીએ. હવે આવા ખડબડિયા રસ્તા ઉપર જાય છીએ. આ ગામ નાઘેડી છે. તો જો હવે આપણે તો મિત્રો અહીંયા જો એક મંદિર છે, આપણે નથી ખબર એ કયું મંદિર છે. આગળ એક આવે છે. તો મિત્રો નદીએ જવા કંઈક આવો રસ્તો છે ઝાડિયાવાળો, અને નદી હવે થોડીક જ આઘી છે, જોઈ શકો તમે. આ કંઈક બને છે ટેન્ટ. મિત્રો આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ, હાઈવે, અને નદી આવી ગઈ છે. આવી કંઈક નદી છે, જોઈ શકો. પણ આપણે અહીંયા ફોટા પાડવા નથી, આપણે બીજે ક્યાંક ફોટા પાડવા જ્યાંથી આગળ લોકેશન સારું આવે ને. મિત્રો આવી જો કંઈક નદી છે, મસ્ત નહીં પણ લોકેશન આવું છે કંઈક, જોઈ શકો. તો મિત્રો જો લોકેશન, આ ગામ નાઘેડી છે, નાઘેડીનું લોકેશન કંઈક આવું છે. તો આવું લોકેશન છે કંઈક. અને આપણે તૈયાર થઈને ફોટા પાડવા આવી ગયા છીએ. ફોટા પાડી મળી તમને. મિત્રો આપણે ફોટા પાડી લીધા છે ને હવે આપણે પાછું જવાનું છે અહીંયા લોકેશન. આપણે લગ્નમાં આવ્યા ને, લગ્ન તો નહીં પણ કંઈક પ્રસંગ આવ્યો ને, તો હવે અહીંયા જઈને અહીંયાનો અડધો સીન દેખાડી દઉં, પછી આપણે બ્લોગ સમાપ્ત કરી દઈએ. તો મિત્રો આપણે ફરી ઘરે જઈએ છીએ. હવે ઘરે જઈને દેખાડી દઉં. આ જો પવન ને પવન.